ઉધના વિસ્તારમાં અઠ્યાવીસમી નવેમ્બરના રોજ મોડી સાંજે ફાઇનાન્સની ઓફિસ પર હત્યાના ઈરાદે કરવામાં આવેલી ફાયરિંગની ઘટનામાં વધુ એક આરોપીની ઉધના પોલીસે ધરપકડ કરી છે.
શહેરના ઉધના વિસ્તારમાં અઠ્યાવીસમી નવેમ્બરના રોજ મોડી સાંજે ફાઇનાન્સની ઓફિસ ઉપર હત્યાના ઈરાદે કરવામાં આવેલી ફાયરિંગની ઘટનામાં અગાઉ છ પૈકીના ત્રણ આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસે ધરપકડ કરી હતી. અગાઉ વ્યાજ પેટે રૂપિયા લેવામાં આવ્યા હતા, જે બાદ ફરી વ્યાજે રૂપિયા માંગતા ફાઇનાન્સરે આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી આરોપીઓએ એક જૂથ થઈ ફાઇનાન્સની હત્યાનો પ્લાન ઘડી નાખ્યો હતો અને હત્યાના ઈરાદે ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું, જે ગુનામાં ઉધના પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
થોડા દિવસો પહેલા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગનો એક બનાવ બન્યો હતો કે જે ઘટનામાં પોલીસે અગાઉ કેટલાક આરો ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસ અન્ય જે એમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ છે એની શોધખોળ કરી રહી હતી. આ શોધખોળ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આમાંથી એક આરોપી કે જેનું નામ અમૃતાંશ ઉર્ફે લુલિયા રાજપૂત છે, પોતે મૂળ યુપી જોનપુરનો રહેવાસી છે, એ આરોપી પણ આ ગુનામાં સામેલ હતો. તો પોલીસે એની પણ ગઈકાલ ધરપકડ કરી છે, અટકાયતમાં લીધેલ છે અને ત્યારબાદ એના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.